અને આનું જ્યારે પીક ઉપર દૂધ કેટલું હતું?
દૂધ આપણે એસએચજી એનડીપી સંસ્થામાં ઓગણીસ સાતસોનો રેકોર્ડ છે. બાકી એકવીસ પ્લસ દૂધ રહેલી છે આપણે.
તો મિત્રો જોઈ શકો છો એકવીસ પ્લસ એના પીક સમય ઉપર રલ છે. આ ભૂરી ભેંસનો પણ મિત્રો એક સમય એક જમાનો હતો જ્યારે એના ચારે ચાર આંચર વરસતા હતા. હાલમાં મિત્રો એના ત્રણ આંચર છે અને પાછળનો એક આંચર જતો રહેલ છે, પણ એની જે ક્વોલિટી તમે જોઈ શકો છો, એક માત્ર રૂપ ઉપર જ નહીં પરંતુ મિત્રો દૂધ, વરાક અને અડરની જે ચોખાઈ છે, આ બધી વસ્તુ ઉપર જે વ્યક્તિએ કામ કર્યું અને ખૂબ સારું એવું રિઝલ્ટ મેળવ્યું, તો મિત્રો એ મારા અંદાજે મંગલદાન ગઢવી જ છે. કારણ કે અમુક જગ્યાએ આપણે જઈએ છીએ જ્યાં ભેંસો રૂપમાં ખૂબ ભલી હોય છે, પરંતુ મિત્રો વરાકની ચોખ્ખાઈ નથી હોતી અથવા તો વરાક એટલા દૂધની પણ મતલબ એટલી બધી ભલી ભેંસો નથી હોતી. અને અમુક જગ્યાએ દૂધની ભલી હોય છે પણ રૂપ નથી હોતું. પણ જે દૂધ, રૂપ અને અડર ક્વોલિટી બધું જો પરફેક્ટ આવતું હોય તો મિત્રો એ સાચા એને બ્રીડર કહેવાય. અને મિત્રો કોઈ બીજદાન કરે કે સો બસોના ડોઝ લેવાથી જો મિત્રો આવી લાડકી અને બગીને જો પેદા થઈ જતી હતી તો બધા એ જ કરતા, તો કોઈ પાંચ લાખ, સાત લાખ કે બે લાખ કે દોઢ લાખના પાડા લેત નહીં. એટલે જે હાલમાં ગુજરાતમાં જે ખોટો પ્રચાર થઈ રહ્યો છે બીજદાનનો, તો મિત્રો એનાથી સાવધાન રહ્યો અને બને ત્યાં સુધી નસલવાળો પાડો, નેચરલ મેટિંગને પ્રાધાન્ય આપો. મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ Active Banni Breeders સ્વાગત છે. મિત્રો આજ હું આવ્યો હતો વર્માનગર અને લખપત તાલુકામાં એક મોટું નામ મિત્રો તમે જો જાણતા હો તો ઘણા ખરા બધા ભાઈઓ જે છે બની ભેંસોના શોખીન એ તો નામ જાણતા જ હશે મંગલદાન ગઢવીનું. તો મિત્રો આજે એમના ફાર્મ ઉપર આવ્યા હતા અને એમની ભેંસો જોઈ છે હાલ તમે, એ હું તમને બેકગ્રાઉન્ડમાં બતાવીશ, સંપૂર્ણ માહિતી પણ દઈશ. અને આપણી સાથે મિત્રો છે હાલમાં એમના દીકરા કૈલાસદાન, તો એમના સાથે પણ આપણે વાત કરશું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો હાલ આપણી સાથે છે કૈલાસદાન, તો કૈલાસદાન પાસેથી આપણે થોડીક માહિતી લેશું. તો કવિરાજ થોડીક તમારી ભેંસા વિશે માહિતી આપો, તમારા કને જે ટોપ ટોપ ભેંસો છે એના વિશે થોડી માહિતી આપો. તો પહેલાં આપણે આ કુંજથી વાત કરશું. તો કેટલા વેતરમાં છે કવિરાજ ભેંસા?
અઢારમું ઉતરે બાપા.
અઢારમું વેતર એમને. અને કેટલી પાડીઓ તમારા કને હાલમાં એની આ ભેંસની કેટલી પાડીઓ છે હાલમાં?
આમાં એની પોતાની એમ થઈને પાંચ સાત પાડ્યું છે.
પાંચ સાત એમને. અને આનું જ્યારે પીક ઉપર દૂધ કેટલું હતું?
દૂધ આપણે એસએચજી એનડીપી સંસ્થામાં ઓગણીસ સાતસોનો રેકોર્ડ છે. બાકી એકવીસ પ્લસ દૂધ રહેલી છે આપણે.
તો મિત્રો જોઈ શકો છો એકવીસ પ્લસ એના પીક સમય ઉપર રલ છે. અને કવિરાજ હાલમાં અત્યારે કદાચ ટાઈમનું કેટલું આપતી હશે?
હાલમાં તો હવે શરદી થઈને જંગલમાં હાલવામાં થોડીક તકલીફ પડે, મોટી ભેંસ છે એ ટાઈમનું દસ લીટર દૂધ છે.
હમ હા, તો મિત્રો જોઈ શકો છો નસલ એકદમ ટોપ છે. અને હાલમાં મિત્રો આ નસલની વાત કરું તો આની ભેંસો બીજી પાડીઓ પણ છે એમના કને ખડેલીઓ, એ પણ દૂધમાં રૂપમાં બધી રીતે ટોપ આવેલ છે. અને બાજુમાં મિત્રો તમે બીજી ભેંસ જોઈ શકો છો બગી. તો બગીની તો મિત્રો વાત કરું તો આમ તો તમે ઘણા બધા વિડીયોમાં જોવા હશે, મારી ચેનલ ઉપર પણ ઘણા બધા વિડીયો છે બગીના, શોર્ટ વિડીયો.
બગીની નસલ વિશે વાત કરું તો મિત્રો એકદમ ટોપ નસલ છે અને જે ઓઢણ ભેંસ હતી ઓઢણ ભેંસની માં છે. જોઈ શકો છો બગીને તમે મિત્રો, ક્વોલિટી એની જુઓ તમે ખાલી, એની જે હાઇટ છે, એની જે લંબાઈ છે, એના જે શિંગડાનો વળાંક છે, આવો મિત્રો તમે બહુ ઓછી ભેંસોમાં જોવા મળે છે. અને અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો બગીની, એકદમ ટોપ છે. અને જે ઓઢણ ભેંસ મિત્રો વેચાણી હતી એની આ માં છે, જોઈ શકો છો તમે. બગીની ક્વોલિટી તમે જુઓ ખાલી. અને મિત્રો બગી સિવાય પણ હું તમને બીજી એક ભેંસ બતાવું, એ પણ ખૂબ નસલવાળી ભેંસ છે. મિત્રો સામે એક તમે ભૂરી ભેંસ જોઈ શકો છો. આ ભૂરી ભેંસનો પણ મિત્રો એક સમય એક જમાનો હતો જ્યારે એના ચારે ચાર આંચર વરસતા હતા. હાલમાં મિત્રો એના ત્રણ આંચર છે અને પાછળનો એક આંચર જતો રહેલ છે, પણ એની જે ક્વોલિટી તમે જોઈ શકો છો એકદમ પ્યોર નસલવાળી ભેંસ છે. અને એની પણ કૈલાસદાન કને હાલમાં ખડીલીઓ છે અને એ પણ દૂધમાં વરાકમાં ખૂબ સારામાં સારી આવેલ છે. જોઈ શકો છો મિત્રો, એકદમ કલરમાં પણ પાકી છે, મહેંદી ભૂરી છે અને સિંગ ક્વોલિટી પણ તમે જુઓ ખાલી. તો મિત્રો જોઈ શકો છો આ એની ક્વોલિટી ભૂરીની, એકદમ રાઉન્ડ સિંગ છે અને સિંગમાં પણ આટા લીગલ છે, જોઈ શકો છો તમે. અને મિત્રો આનો એક જૂનો વિડીયો કદાચ જ્યારે એના ચારે ચાર આચર બરોબર હતા ત્યારનો કદાચ મને મળશે તો હું એ પણ અપલોડ કરીશ, તમને બતાવીશ વિડીયોમાં. તો જોઈ શકો છો મિત્રો આ છે ભૂરી. આ છે મિત્રો મંગલદાન ગઢવીની ભેંસો જે હાલ જગ્યાએ જ્યાં વાડામાં છે એ વાડો છે. આ રીતનો કાંઈક વ્યૂ છે સવારનો મિત્રો, જોઈ શકો છો. આ બીજી એક જોટી જોઈ શકો છો મિત્રો, એની પણ ક્વોલિટી ખૂબ સારી છે. એની પણ દોવાઈ થઈ ગઈ છે એટલે વરાક આપણને એટલો નહીં દેખાય કારણ કે ખાલી થઈ ગયો છે વરાક. પણ એની સિંગ ક્વોલિટી જુઓ તમે, અને એકદમ શાંત સ્વભાવ છે મિત્રો, કારણ કે અમે સાવ અજાણ્યા છીએ ભેંસો માટે, તો પણ કોઈ એવું મારવાનું કે એવું કંઈ કશું કરતી નથી અને એકદમ શાંત સ્વભાવ છે જે બનીની ખાસિયત ગણાય. તો હાલ હું તમને બતાવું કે કયા મંગલદાન ગઢવીની જે એક નામચીન ભેંસ, જેનું નામ છે મિત્રો લાખી, અને જે મિત્રો ખૂબ પ્રાઇઝમાં વેચાણી હતી, તમે કદાચ ખૂબ સોશિયલ મીડિયા ઉપર પણ ખૂબ વાયરલ થઈ હતી, આપણે લાડકી નામની ભેંસ. તો મિત્રો આ લાડકી ભેંસની નાની છે. તો મિત્રો આ છે લાખી, જોઈ શકો છો મિત્રો ભેંસની ક્વોલિટી ખૂબ હાઇટ બોડી ખૂબ સારામાં સારી, રિંગ સિંગ છે, એકદમ આંટિયાળા સિંગ છે અને મોઢાના રૂપ પણ ખૂબ સારામાં સારું છે અને દૂધમાં પણ મિત્રો ખૂબ સારી છે લાખી. એક નામચીન જે મંગલદાન ગઢવીનું જે એક રતન કહેવાય એ છે લાખી, બગી. આ અમુક અમુક ભેંસો જે છે એમનું જે એમના વાડાનું આખું એક તો નાક કહી શકાય એવી આ લાખી ખૂબ સારામાં સારી ભેંસ છે મિત્રો.
જે લાડકી છે એની નાની છે આરી, જે ખૂબ ઊંચી પ્રાઇસમાં વેચાણી હતી અને નામ ખૂબ કાઢ્યું હતું. જોઈ શકો છો મિત્રો, આ છે લાડકીની નાની લાખી. અને મિત્રો આ છે ભેંસો બધી એમની. અને મિત્રો તમને એક બીજી પણ ભેંસ બતાવું, એનું નામ છે મિત્રો ઘેટી. ઘેટી ઘેટી. તો મિત્રો આ છે ઘેટી, જોઈ શકો છો તમે. હાલમાં ભેંસ બેઠી છે, પણ મિત્રો તોય તમે બેઠેલી ભેંસનો પણ આર્ડર તમે જોઈ શકો છો. અને દુવાઈ થઈ ગઈ છે મિત્રો ઘેટીની, જુઓ ખાલી તમે એનો ઓર્ડર. મિત્રો આવી ભેંસો પકવવી એ ખૂબ અઘરું કામકાજ છે અને એના માટે પહેલી વસ્તુ તો એક માણસના અંદર શોખ હોવો પડે અને મહેનત મહેનત કરવાની જે ધગસ અને શોખ, આ બે વસ્તુ જ્યારે મિત્રો ભેગી થાય છે ત્યારે જ આવો માલ આપણા આંગણે પેદા થાય છે. અને મિત્રો કોઈ બીજદાન કરે કે સો બસોના ડોઝ લેવાથી જો મિત્રો આવી લાડકી અને બગીને જો પેદા થઈ જતી હતી તો બધા એ જ કરતા, તો કોઈ પાંચ લાખ સાત લાખ કે બે લાખ કે દોઢ લાખના પાડા લેત નહીં. એટલે જે હાલમાં ગુજરાતમાં જે ખોટો પ્રચાર થઈ રહ્યો છે બીજદાનનો, તો મિત્રો એનાથી સાવધાન રહ્યો અને બને ત્યાં સુધી નસલવાળો પાડો, નેચરલ મેટિંગને પ્રાધાન્ય આપો. મિત્રો આ છે પોપટી, જોઈ શકો છો હાલમાં એ ભેંસની પણ દોવાઈ થઈ ગઈ છે. મિત્રો સવારનો સમય છે, ઘણી ખરી ભેંસોની જે છે દોવાઈ થઈ ગઈ છે, પણ તેમ છતાં જે ભેંસોના આર્ડર તમે જોઈ શકો છો ખાલી જોયો. અને આંચરના ગારા જુઓ, વરાકની ચોખાઈ જુઓ. આવા વરાક મિત્રો બહુ ઓછી ભેંસોમાં જોવા મળતા હોય છે. વરાકની જે ચોખાઈ છે, રૂપ છે, માત્ર રૂપ ઉપર જ નહીં પરંતુ મિત્રો દૂધ, વરાક અને અડરની જે ચોખાઈ છે, આ બધી વસ્તુ ઉપર જે વ્યક્તિએ કામ કર્યું અને ખૂબ સારું એવું રિઝલ્ટ મેળવ્યું, તો મિત્રો એ મારા અંદાજે મંગલદાન ગઢવી જ છે. કારણ કે અમુક જગ્યાએ આપણે જઈએ છીએ જ્યાં ભેંસો રૂપમાં ખૂબ ભલી હોય છે, પરંતુ મિત્રો વરાકની ચોખાઈ નથી હોતી અથવા તો વરાક એટલા દૂધની પણ મતલબ એટલી બધી ભલી ભેંસો નથી હોતી. અને અમુક જગ્યાએ દૂધની ભલી હોય છે પણ રૂપ નથી હોતું. પણ જે દૂધ, રૂપ અને અડર ક્વોલિટી બધું જો પરફેક્ટ આવતું હોય તો મિત્રો એ સાચા એને બ્રીડર કહેવાય. અને એ મંગલદાન ગઢવીએ કરી બતાવ્યું છે મિત્રો. અને એટલે જ હાલમાં મિત્રો માર્કેટમાં એમનું નામ છે અને એટલે જ સારી સારી પ્રાઇસમાં એ ભેંસો વેચી શકે છે, કારણ કે એમને કરી બતાવ્યું છે. અને સાચું બ્રીડિંગ કોને કહેવાય, શું કહેવાય એ કરી બતાવી, રિઝલ્ટ દેખાડ્યું છે એમને કે આને કહેવાય બ્રીડિંગ. તો જોઈ શકો છો મિત્રો આ છે પોપટી.
લાઈટ કરજો એટલે દેખાય. નોમથી આવે એવી છે. પેલા કુંજ આપજે. ચલ કુંજ. ધ્યાન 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 ધ્યાન.
આ કુંજલને દીવાની એમને. તો મિત્રો જોઈ શકો છો, નામ લીધા ભેગી ભેંસો, જે ભેંસનું નામ લીધું એ જ ભેંસ મિત્રો વાળામાંથી બહાર આવી રહી છે.
બાવલા
એકનું નામ છે મિત્રો કુંજલ ને એકનું નામ છે દીવાની. જોઈ શકો છો ભેંસની ક્વોલિટી તમે જુઓ, એનો ઓર્ડર જુઓ તમે.
કોમ કર્યું.
ભેંસ નજીક આવે એટલે મિત્રો હું તમને બતાવું.
વાળી તો આવી આવી ભેં, પણ બાવલમ કેવી આવી દઉં.